બ્રહ્માકુમારી સંસ્થાના આંતરરાષ્ટ્રીય વક્તા બી કે શિવાની દીદી 23મી ડિસેમ્બરના રોજ વડોદરા પધારવાના છે. શહેરના જૂના પાદરા રોડ પર આવેલા રિલાયન્સ મોલની પાછળના વિનસ પહેલ ગરબા ગ્રાઉન્ડમાં સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા દરમિયાન તેમનું પ્રવચન રાખવામાં આવ્યું છે. આપણે જ્યારે વર્ષ 2023ને અલવિદા કહીને 2024માં પ્રવેશવાના છે ત્યારે ગયા વર્ષની ઉલઝનોને પાછળ છોડીને નવા વર્ષને ઉત્સાહપૂર્વક વધાવી લેવા શું કરવું જોઈએ એવા રસપ્રદ વિષય ઉપર બ્રહ્માકુમારી શિવાની દીદી પોતાના વિચારો વ્યક્ત કરશે. કાર્યક્રમમાં ભાગ લેવા ઈચ્છુક લોકોએ બ્રહ્માકુમારીના અટલાદરા સેન્ટરમાં સંપર્ક કરવાનો રહેશે અને પોતાનું નામ ઓનલાઈન રજીસ્ટર કરાવી લેવું પડશે. કાર્યક્રમમાં પ્રત્યેક વ્યક્તિ માટે એન્ટ્રી ફ્રી રાખવામાં આવી છે, જેની સર્વે નોંધ લેવી.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અટલાદરા વડોદરા દ્વારા આયોજિત પ્રોગ્રામ જે થઈ રહ્યો છે, ઉલઝન સે ઉત્સાહ કી ઓર, પ્રોગ્રામનું સ્થાન છે વિનસ ગરબા ગ્રાઉન્ડ, રિલાયન્સ મોલની પાછળ, ઓલ્ડ પાદરા રોડ. 23 ડિસેમ્બર સવારે 7થી 9નો કાર્યક્રમ રહેશે અને આપણા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના આંતરરાષ્ટ્રીય વક્તા બ્રહ્માકુમારી શિવાની દીદી, જે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નારી રત્નથી સન્માનિત થયા છે, જે આપણા વડોદરાની સંસ્કારી નગરીમાં 23 ડિસેમ્બરના રોજ જાહેર જનતાને આ વિષય ઉપર ઉદ્બોધન આપશે. દરેકના જીવનને ઉલઝનમાંથી મુક્ત કરીને ઉત્સાહમાં કેમ આવવું એ જણાવશે, કારણ કે 23 ડિસેમ્બર એટલે 2023નું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને 2024નું વર્ષ શુભારંભ થઈ રહ્યું છે. તો આપણે બધા જ ઉલઝનમાંથી મુક્ત થઈએ અને ઉત્સાહની તરફ આવીએ એ વિશેષ સંદેશ દેવા માટે જ દીદી આપણી વચ્ચે આવી રહ્યા છે. તો દરેક જાહેર જનતાને આપની ચેનલો દ્વારા હું અપીલ કરું છું કે દરેક આ પ્રોગ્રામનો અવશ્ય લાભ લે, વ્યવસ્થાના ભાગરૂપે રજિસ્ટ્રેશન લિંક જરૂર ભરે અને પાસ વડોદરા બ્રહ્માકુમારી અટલાદરા સેવા કેન્દ્ર ઉપરથી જરૂર મેળવી લે. ફરીથી બધાને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. બ્રહ્માકુમારી અરુણા દીદી, સંચાલિકા, વડોદરા અટલાદરા. ઓમ શાંતિ.